મિત્રો, આઠમી તારીખે બંગાળની ખાડીમાં અત્યારે એક જબરજસ્ત ચક્રવાત બનેલું છે અને મિત્રો, જ્યાં આ ચક્રવાત બન્યું છે ત્યાં ખૂબ જ ભારે પવન ફૂંકાય છે. પંચાણું કિલોમીટરની આસપાસ પવન ફૂંકાઈ રહ્યો છે. ધીરે ધીરે આ ચક્રવાત મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તેને કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ વરસાદથી તમને ગરમીથી રાહત મળી શકે છે. મિત્રો, કઈ કઈ તારીખે વાદળ તથા વરસાદ ગુજરાતમાં આવવાનો છે તે આપણે જોઈ લઈએ. મિત્રો, અહીંયા ચક્રવાત તમે લાઈવ જોઈ શકો છો અને આ ચક્રવાતને કારણે જે વરસાદ અને વાદળા છે એ ગુજરાતમાં ફેલાઈ જશે. મિત્રો, દસ તારીખે અને સવારે છ વાગ્યાથી વાદળા ધીરે ધીરે ગુજરાતમાં આવી રહ્યા છે અને અગિયારમી તારીખે અને સવારે પાંચ વાગે આ વાદળા ગુજરાતમાં આવી જશે. ગુજરાતના કચ્છમાંથી આ વાદળા એન્ટ્રી કરશે, જેમાં ગાંધીધામ, બાટલી, ખાવડા, નલિયા, માંડવી વગેરે વિસ્તારોમાં વાદળા છવાઈ જશે. બાર તારીખે અને સવારે ચાર વાગે બોડેલી, રાજપીપળા, ભરૂચ, આમોદ, વડોદરા, બોટાદ, જસદણ, અમરેલી, વ્યારા, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં ભારે વાદળા છવાઈ જશે તથા ક્યાંક ક્યાંક હળવા વરસાદની પણ આગાહી છે. મિત્રો, બાર તારીખે અને બપોરે ત્રણ વાગે વ્યારા, રાજપીપળા, બોડેલી આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવે છે. મિત્રો, તેર તારીખે અને સવારે ત્રણ વાગે ભાણવડ, સલાયા, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ઉના, મહુવા, વેરાવળ તથા ગાંધીધામ આ બધા વિસ્તારોમાં વાદળાની આગાહી છે તથા ક્યાંક ક્યાંક હળવો વરસાદ થઈ શકે છે. જ્યારે મિત્રો તેર તારીખે અને રાત્રે અગિયાર વાગે કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા, મોડાસા, બાલાસિનોર આ બધા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. મિત્રો, આપણે વરસાદનો મેપ જોઈએ તો બાર તારીખે અને અને સાંજે છ વાગે દાહોદ, રાજપીપળા વગેરે વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. તેર તારીખે અને બપોરે ત્રણ વાગે અલંગ, મહુવા, ભાવનગર અહીંયા વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. તેર તારીખે અને સાંજે છ વાગે હિંમતનગર, ખેડ બ્રહ્મા આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. મિત્રો, ચૌદ તારીખે અને સાંજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. મિત્રો, ચૌદ તારીખે અને સવારે પાંચ વાગે વાદળા છવાયેલા રહેશે તો હળવા વરસાદની પણ આગાહી છે. સોળ તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે માવઠાની આગાહી છે. બાવીસ તારીખે પણ સવારે વાદળા છવાયેલા રહેશે. વીસ તારીખે સાંજે છ વાગે વિસાવદર, ધારી, તુલસીશ્યામ, કંડલા, લાલપુર, ખંભાળિયા અહીંયા મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપરથી તમને રેગ્યુલર માહિતી મળતી રહેશે કે ગુજરાતના કયા વિસ્તારમાં અને કેટલા વરસાદની આગાહી છે.